નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આજે વિશ્વ હિમોફિલિયા દિવસ છે. હિમોફિલિયા એ શું છે, કયા પ્રકારનો રોગ છે, એમાં કઈ કઈ સારવાર લઈ શકાય અને આ વિશેની જાગૃતિ આ માટે અ, હિમોફિલિયા સોસાયટીના રાજકોટ ચેપ્ટરના ડૉક્ટર સોનલબેન સાકરિયા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. આવો એમની સાથે વાત કરીએ, એમની સાથેથી એમની પાસેથી જાણીએ હિમોફિલિયા વિશેના એમના અભિપ્રાયો. સોનલબેન, આપનું સ્વાગત છે.
નમસ્તે ભાઈ.
હા.
અ, હું ડૉક્ટર સોનલ સાકરિયા, અ, હિમોફિલિયા સોસાયટી રાજકોટ ચેપ્ટરમાં ઘણા વર્ષોથી સેક્રેટરી તરીકેની સેવા આપું છું.
હમ
અને આજે પહેલાં તો વિશ્વ હિમોફિલિયા દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. આખા વિશ્વમાં સત્તર એપ્રિલના દિવસે વિશ્વ હિમોફિલિયા દિવસ ઉજવાય છે.
હમ. હમ
અને આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં આપણી પાસે સૌરાષ્ટ્ર કચ્છના સાતસો ને વીસ જેટલા દર્દીઓ રજિસ્ટર્ડ છે.
હા હા
અને ઓલ ઓવર ગુજરાતની અંદર આપણી આવી છ સંસ્થા છે: બરોડા, સુરત, રાજકોટ, ભાવનગર અને મહેસાણા.
હા અચ્છા.
અને આ બધી જ સંસ્થાઓ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર એકસો ને બે જગ્યાએ છે.
હમ. અચ્છા.
અને આ બધી જ સંસ્થાઓ હિમોફિલિયા ફેડરેશન ઇન્ડિયા સાથે સંકળાયેલી હોય છે.
જોડાયેલી, બરાબર.
હા.
અચ્છા, હિમોફિલિયા પેલા તો મને એ એ સમજાવો કે હિમોફિલિયા નામ કેવી રીતે પડ્યું?
ઓકે, હિમોફિલિયા છે ને એ લોહીનો આનુવંશિક રોગ છે.
હમ
અને આમાં સફરર મેલ હોય છે અને કેરિયર લેડી હોય છે.
હમ હમ હમ. અચ્છા.
હા, કેરિયર લેડી હોય છે.
હા.
એટલે પહેલાં તો વાત કરીએ ને આપણે, એક હું તમને અલગ ટ્રેક પર લઈ જઈ રહી છું કે અ, આપણે નવું ચાઇલ્ડ આવતા, હિમોફિલિક બાળક આવતા રોકીએ એ જ આપણી સક્સેસ કહેવાય.
હમ. હા હા હા. હમ હમ. હા હા હા
કે આજે આપણે સાતસો ને વીસ પર્સન્ટ આપણી પાસે રજિસ્ટર્ડ છે અને નેક્સ્ટ યર આપણે સાતસો વીસમાંથી સાતસો પચાસ થાય એ આપણી સક્સેસ નથી, It's our failure.
હમ. પચાસ થઈ જાય. હા હા.
તો આપણે નવું બાળક જન્મ ના લે એના માટે કેરિયર ડિટેક્શન હોય અને પ્રિનેટલ ડાયગ્નોસિસ હોય છે.
હમ. હમ. બરાબર. હમ હમ.
હવે એ ટેસ્ટ કરવા માટે એ ખર્ચાળ પણ છે અને અવેરનેસ નથી લોકોમાં.
હમ હમ. હમ.
એટલે આપ- અમે ઘણા એવા પ્રોગ્રામ કરીએ કે જેનાથી લોકોમાં અવેરનેસ આવે.
અચ્છા.
ફોર એક્ઝામ્પલ, હિમોફિલિકની બેન હોય, માસીની દીકરી હોય, એ બધા કેરિયર હોઈ શકે.
હા. બરાબર.
અથવા હિમોફિલિકની ડોટર હોય એ પણ કેરિયર હોઈ શકે.
હમ.
તો એ બધાના કેરિયર ડિટેક્શન કરાવી અને હિમોફિલિક બાળક ના આવે એવું આપણે ટેસ્ટ કરી શકીએ.
હા હા. ટેસ્ટ કરીએ, બરાબર.
અથવા કેરિયર ડિટેક્શન દરમિયાન જો સિસ્ટર હોય, દીકરી હોય, એ બધા કેરિયર આવ્યા હોય, પોઝિટિવ રિપોર્ટ આવેલા હોય એ લોકોના, તો આપણે એને પ્રેગ્નન્સી પ્રેગ્નન્સી દરમિયાન એ લોકોનું પ્રિનેટલ ડાયગ્નોસિસ કરીને આપણે ટેસ્ટ કરી શકીએ કે હિમોફિલિક બચ્ચું છે કે નહીં.
હમ હમ. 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 અચ્છા અચ્છા, છે કે નહીં, બરાબર. અચ્છા, હિમોફિલિયા જે છે એ હિમોફિલિયામાં આમ લક્ષણ થોડા ઘણા તો તમે કહી દીધા, પણ લક્ષણ કહેવાય એને શું કહેવાય, જે દેખાય રોગ જેવું એમ?
અચ્છા, હવે રોગમાં એવું છે કે ફેક્ટર એઇટની ડેફિશિયન્સી એટલે હિમોફિલિયા એ અને ફેક્ટર નાઇન ડેફિશિયન્સી એટલે હિમોફિલિયા બી.
હા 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 હમ
હવે એમાં આપણે કહીએ ને તો ત્રણ પ્રકારના, માઇલ્ડ, મોડરેટ એન્ડ સિવિયર, એવી રીતે ત્રણ પ્રકારના હિમોફિલિયા હોઈ શકે.
હમ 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 હમ
કે ઝીરોથી નીચે હોય તો એ સિવિયર કહેવાય, એકથી પાંચની અંદર માઇલ્ડ અને પાંચથી વધુ હોય તો માઇલ્ડ અને પાંચથી વધુ હોય તો મોડરેટ.
મોટે, બરાબર.
હા, એવી રીતે એના પ્રકાર હોય છે.
હમ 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 હમ
અને સિવિયર જે લોકોને હોય એને તો ખબર નથી હોતી કે રાત્રે સુવે તો સવારે એની પોઝિશન શું હોઈ શકે.
ઓહો.
અને ઇન્ટરનલ બ્લીડ થાય ત્યારે એ બહુ વધુ જોખમી થાય, આંતરડામાં, ફેફસામાં, બ્રેઇનમાં, એ બધું વધુ જોખમી થાય.
હમ હા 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 ઓહો.
ઇન્ટર એક્સટર્નલ થાય એ તો આપણે જોઈ શકીએ. અને મેક્સિમમ આ લોકો માટે ફિઝિયોથેરાપી, સ્વિમિંગ એ એના સારવાર માટેનો બેસ્ટ પાર્ટ એ છે કે તમે તમારા સાંધાને બચાવીને રાખશો, કે મસલ્સ મજબૂત હશે તો સાંધા બચી શકશે, ઓછું બ્લીડ થશે.
હમ હમ બસ, હા હા
અને મેક્સિમમ ફિઝિયોથેરાપી પર અમે વધુ ભાર મૂકીએ છીએ.
હમ હમ અચ્છા, આમાં રક્ત વિકાર એને કહી શકાય? રક્ત વિકાર કે સ્ત્રાવ?
રક્તસ્રાવ. હમ
અચ્છા, હું રક્ત વિકાર સમજતો, એટલે રક્તસ્ત્રાવ, બરાબર ને?
ના, રક્ત વિકાર. હા, આપણા મારા તમારા બધાના બોડીની અંદર તેર પ્રોટીન હોય છે જે લોહી જમાવાનું કામ કરે છે આપણા બોડી.
અચ્છા, તો તેર પ્રોટીન.
યસ, બધાની અંદર તેર પ્રોટીન હોય.
હા હા હમ
હવે ફોર એક્ઝામ્પલ આપણે કહીએ કે હું આપણે બ્લોક્સ લઈ કે આમાંથી આપણે એક એલિફન્ટ બનાવવાનો છે, પણ વચ્ચેથી હું એક બોક્સ બ્લોક નીકાળી લઉં તો એક એલિફન્ટ અધૂરો રહી જાય.
હમ હમ હા હા
કે સાત ફેક્ટર કામ કરે છે, સાત સુધી એ લોકો બધા ભેગા થઈ અને ફોર એક્ઝામ્પલ આપણને અહીંયા કટ થયું છે, એક ચપ્પુ વાગ્યું છે, અહીંયા કટ થયું, તેરે તેર પ્રોટીન ભેગા થઈને એક ઝાડુ બનાવશે અને ત્યાં બ્લડ રોકાઈ જશે.
હમ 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 અચ્છા.
પણ આ લોકોના કેસમાં એવું થાય છે કે સાત સુધી તો કામ કરે છે પણ આઠ નંબરનું નથી, એટલે ત્યાંથી એ કામ કરતું બંધ થાય છે.
હમ હા હા
બંધ થાય છે એટલે એવું નથી થતું કે આપણે ફટ ધોરિયો મોઢે બ્લડ છૂટવા માંડ્યું, જેમ માટલું જવે ને એમ ઉઝિંગ થાય.
બ્લડ છૂટો એટલે ધીમે ધીમે.
યસ, ધીમે ધીમે ટીપુ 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 એવી રીતે.
અચ્છા, ઓકે ઓકે.
અને એ જ્યારે બગડેલું લોહી સાંધામાં પડ્યું રહે ત્યારે સાંધાને ખરાબ કરે છે.
હા,
એટલે જ પેલા એને, હા, સ્ટાર્ટિંગમાં, હવે તો ગુજરાત ગવર્મેન્ટે જ્યારે મોદી સાહેબ સીએમ હતા ત્યારે બે હજાર ને બારની અંદર આપણે હિમોફિલિયાના દર્દીઓને સહાય ચાલુ કરી હતી.
હિમોફિલિયા. હમ હમ હમ
આજે ચાલીસ કરોડ સુધીની સહાય મળે છે. બધા સિવિલ હોસ્પિટલની અંદર હિમોફિલિયાના દર્દીઓને ફ્રી ઇન્જેક્શન આપે છે અને મોંઘા ઇન્જેક્શન જે ફેક્ટર સેવન છે, કોન્સીઝુમાબ છે, એમસીઝુમાબ છે, એ બધા ઘણા મોંઘા ઇન્જેક્શનો પણ અમને સરકારશ્રી તરફથી, હા, ઉપલબ્ધ થાય છે.
અચ્છા. હા હા ઉપલબ્ધ છે આજે ટૂંકમાં. હા, સરસ.
એટલે સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર.
<laughs> સરકારશ્રીનો આભાર માનવાની સાથે મને એક એ પણ યાદ આવે છે કે દાખલા તરીકે ઇન્જેક્શન તો મળી જાય છે. હવે હિમોફિલિયાના જે દર્દીઓ છે એમને સિવિલ હોસ્પિટલમાં જ જવું, સિવિલ એટલે ટૂંકમાં જે હોસ્પિટલ હોય એમાં જ જવું પડે કે પછી?
જો ફ્રી ઇન્જેક્શનને એ લોકોને જરૂર લેવા હોય, બાકી આ કોસ્ટલી છે બહુ જ.
હમ અચ્છા, હા,
તમારા બ્લીડિંગની ટાઈપ્સ ઉપર આપણે ફેક્ટરનું આપવાનું, આપણે કેટલા યુનિટ્સ આપશું એ નક્કી કરી શકીએ કે જો બ્રેઇન બ્લીડ હોય તો એને હંડ્રેડ પર્સન્ટ આપવું પડે અને પર કેજી નક્કી થાય.
અચ્છા, હમ હમ ઓ અચ્છા, હમ
હા, પર કેજી એ તમારે સો યુનિટ ત્યારે આપવું પડે.
સો યુનિટ પર કેજી.
હા હા, એટલે પચાસ કિલોનો માણસ હોય તો તમે ગણી લો કેટલા થાય.
ઓ હમ ઓહો, પચાસ કિલો, ઓહ,
અને એક યુનિટ અગિયાર રૂપિયાનું આવે.
એક યુનિટ અગિયાર રૂપિયા.
હા, આ રાજરોગ જ છે.
અચ્છા, હા, આમ તો રાજરોગ જેવું જ થયું, કારણ કે બહુ ખર્ચાળ આખું કહેવાય. પણ સરકારની
અને અમારી સંસ્થાને અશોક ગોંધિયા મેમોરિયલ ટ્રસ્ટ તરફથી ઘણો એવો સહકાર મળે છે.
જી જી
અશોક ગોંધિયા મેમોરિયલ ટ્રસ્ટનું સેનેટોરિયમ, ત્યાં જ અમારી હિમોફિલિયાની ઓફિસ છે અને ઘણો સપોર્ટ અમને, મેક્સિમમ સપોર્ટ અમને અશોક ગોંધિયા મેમોરિયલ ટ્રસ્ટ એના ટ્રસ્ટીઓનો મળેલ છે.
હા હા અચ્છા, હા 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 સરસ. અચ્છા, હિમોફિલિયાના જે દર્દીઓ છે આપણે સૌરાષ્ટ્ર કચ્છમાં કેટલા હશે લગભગ?
સૌરાષ્ટ્ર કચ્છમાં સાતસો ને વીસ દર્દીઓ.
આમ એવરેજ આખા દેશની આપણે ગણવા માંડીએ
હા, એટલે દસ હજારે એક એક હા, લાખે દસ હજાર પેશન્ટ હોય છે.
દસ હજારે એક, એક લાખે દસ હજાર, બરાબર. અચ્છા, હિમોફિલિયા છે એ મેં આપે કહ્યું કે નામ તો મને કીધું તમે કે હિમોફિલિયા કઈ રીતે પડ્યું, પણ હિમોફિલિયાના દર્દી છે એને દાખલા તરીકે કોઈ એવો દર્દી હોય હિમોફિલિયાનો તો એને ખબર કેવી રીતે પડે?
પહેલાં તો કોઈ ફેમિલી હિસ્ટ્રી હોય અથવા મ્યુટેશનથી પણ આવી શકે છે.
હા હા,
કોઈ ફેમિલી હિસ્ટ્રી હોય કે ફાધરને છે તો ડોટર કેરિયર બને અને એના, હા, આનુવંશિક રોગ.
એટલે વાંશિક જે વંશ આનુવાંશિક રોગ.
હા, ડોટરના સનને આવી શકે, પછી એવી રીતે સિસ્ટર હોય તો સિસ્ટરના દીકરાને આવી શકે, માસીની દીકરીને જઈ શકે.
હા હા, એટલે હા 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 હા
લેડીઝ કેરિયર છે.
અચ્છા, લેડીઝ કેરિયર, બરોબર.
હા, લેડીઝ તરફથી જ.
તો લેડીઝ કેરિયર તો પણ પુરુષોમાં વધારે થાય કે?
પુરુષોમાં જ વધારે થાય.
અચ્છા, પુરુષોમાં વધારે થાય.
હા, અને લેડીમાં દસ હજાર એક લેડી હોય છે.
દસ હજાર એક લેડી.
હા
ઓ, સરસ મજાની વાત તમારી પાસેથી જાણવા મળી હિમોફિલિયા દિવસ નિમિત્તે. આ સિવાય અમારી ચેનલના માધ્યમથી કંઈ કહેવું હોય તો તમે કહી શકો છો.
હા, અને એક અમારી સંસ્થા તરફથી હું તમને એક કહું તો અમારે મેઇન કામ એ હોય છે કે આજે lady is a second sufferer છે, બરોબર છે?
હા હા
કે હું હોઉં તો એમ થાય કે મારા હસબન્ડને કેમ, પછી મારા સનને કેમ, મારા ભાઈને કેમ, આવી રીતે હિમોફિલિયા કેમ આવ્યું, મને જ કેમ એમ.
ન થાય. હા હા
એટલે આપણને સાયકોલોજીકલ પ્રોબ્લેમ વધુ થાય.
હા હા.
તો સાયકોસોશિયલ સપોર્ટ માટે અમે ઘણા વર્ષોથી એવું કરીએ કે ગામડામાં રહેતા દર્દીના વાલીઓ, એને અમે રો મટીરિયલ આપીએ કે કોઈને ભરતકામ આવે છે, આવડે છે, કોઈ ગમે તે કામ આવતું આવડતું હોય તો એમાં એ લેડી બિઝી રહેશે બિઝી રહેશે, એક આવક થશે અને એમાં એનું જીવ પોરવાયેલો રહેશે ને તો એનું ધ્યાન બીજે નહીં જાય.
અચ્છા. હા હા. હમ. પરોવાયેલા છે. હા હા હા. હમ. પરોવાયેલા છે.
એટલે સાયકોસોશિયલ સપોર્ટ માટે અમે સારું એવું વર્ક કરીએ છીએ.
હા હા હા. બહુ જરૂરી અને એ તમે પૂરું પાડો છો.
હા.
સરસ. અ, તો સરસ મજાની વાત તમે karuna talks માં આવી અને કરી અમારી સાથે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much sir, thank you so much.
ધન્યવાદ. ધન્યવાદ.